Everyone, welcome back to my new vlog. I hope કે આપ લોગ ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 8 ને આજ આપણે જલ્દી જલ્દી ઉઠી ગયા છીએ. તો આજ છે ધૂળેટી, તો બધાને હેપી ધૂળેટી. અને આપણે કાંઈ ધૂળેટી બુલેટી રમતા નથી કલરથી, એટલે ચાલો હવે આપણે સવારનો નાસ્તો કરી લઈ અને બધાને હેપી ધૂળેટી. કોણ કોણ કલરથી રમવું હતું એ કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો, એટલે અમને ખબર પડે કે અમારા સબસ્ક્રાઈબરોને કેટલા લોકોને ધૂળેટી રમવી બહુ ગમે છે. તો જો આ બાજુ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હેપી ધૂળેટી. તો જો સવાર સવારમાં આપણો નાસ્તો બને છે, ચા બનાવવાની છે અને આ બાજુ ત્રણ ત્રણ વાટક્યામાં દૂધ કેમ ભરીને રાખ્યું છે આપણે કંઈ ખબર નથી. ને આ બાજુ જો આપણે ઢોકળા આવી ગયા છે. આજે આપણે બપોરે ઢોકળા અને રસ અને પૂરી પાલટી કરવાની છે. ને આ બાજુ મરચા જેને ઢોકળા રે ખાવા હોય ઈ. તો શું છે ધૂળેટીનું?
ધૂળેટીનું કાંઈ નથી, આપણે તો જવાનું છે બહાર. આપણે કઈ હોળી રમતા નથી કઈ ધૂળેટી.
તો રમાય ને એમાં હું?
ના રે ના, આપને ગમતા જ નથી કલરથી. ના, આપને કલરથી એલર્જી છે, ખોટું ક્યાં.
કેમ મોઢા ઉપર એલર્જી છે કલરની?
ઈ કઈ ગમે જ નહીં, કલર થાય ને એલર્જી નથી, પણ તો ઈ કલરના ડાઘા ઈ
એવું ન હોય, ઘણા લોકોને આમ કલર લગાવે ને તો આમ ફોડલી ને એવું થાય ને એવું હોય.
મને એમ થાય છે, પણ હવે એનથી થતું હોય બીજા ઈ નથી ખબર, પણ તોય હું પહેલેથી કલર મને પસંદ જ નથી.
તો જો કલરથી અમારા ઘર ફૂલથી ને?
રમવું હોય ને તો ફૂલથી રમાય. હા.
ફૂલથી કેમ રમવું?
લે, આ કલર જેમ ઘા કરે ને એમ ફૂલથી રમે. ઓલા વૈષ્ણવ વાળા રશિયા નથી આવતા, એ ઈ રીતે રમાય, કઈ નડે જ નહીં ને કઈ થાય જ નહીં.
તો ભાઈ ફૂલો કી હોલી કરને કા બોલ રહે, ફૂલો કી હોલી તો નહીં હોતી એસા. નાના છોકરા હોય બધાને કલરથી જ મજા આવે, કલર અને પાણી. પણ આ વિષ્ણુ વાળામાં પાણી અને ફૂલ હશે. પાણી હોય કે પાણી ન હોય?
કેસુડાનું હોય પાણી.
પાણી હોય કેસુડાનું.
અને કલર હોય. એ આજ લોકો કલર થી રમશે, પણ ઈ લોકોને આ જે ઓલા હમી ઝાડ કે ને બે જાય ત્યાંથી લોકોને આ ફૂલ ભાગ રશિયા ઈ લોકોને હોય.
બાકી બરસાના, ગોકુળ, મથુરામાં તમે જાઓ ને એટલે આમ જો કલરોના ઢગલા કરી દે, કલર એ કલર.
પણ કલર રમાય, આપણે કાલ નહોત જોતા, ઈ રીતે કલર બનાવી બનાવીને રમાય, પાલકનો, બીટનો ને એનો કલર કરી કરીને કરવાનો.
બીટનો ના. તો કાલે સાંજે અમે એક વિડીયો જોતા હતા, એમાં કેવું આવે, કોર્નફ્લોર આવે ને એનો કલર બનાવે. હવે નેક્સ્ટ ટાઈમ આપણે આવતા વર્ષે હોળી આવશે ને તો કદાચ આપણે બનાવશું કે કઈ કઈ રીતના કલર બનાવીને, એટલે તમારે જે જે કલરનો તમારે કલર બનાવવો હોય ને એના ફૂલ લઈને એ રીતના આવે. પણ નેક્સ્ટ ટાઈમ જ્યારે હોળી આવશે ને ત્યારે તમે લોકો કોમેન્ટ કરીને યાદ કરાવજો, તો આપણે કલર કઈ રીતના બને ને એ તમને શીખવાડીશું. અને જો આ બાજુ આપણી ચા બને છે. અને ક્યાં જવાનું છે આપણે?
મારે જવાનું છે પપ્પા ન્યા.
હા.
મારા બેન આણું આવી છે ને એને આજે તેડવા આવે છે, એટલે ત્યાં જવાનું છે.
તો આપણે જવાનું છે ત્યાં સોનલને મૂકવાને, પછી આપણે ઘરે આવીને પછી અમારા બાજુવાળાની કાર ડિલિવરી છે આજે, તો કાર લેવા જવાનું છે ને એવું બધું આજનો પ્લાન છે. એટલે મને એવું લાગે છે કે બ્લોગિંગ એ બહુ ઓછું થઈ શકશે. થાય એટલું તમને બતાવીશું. રોડ ઉપર ક્યાંક હોળી બોળી બહુ મસ્ત રમતા છે તો એ તમને બતાવીશું. અને ચાલો તો સવારમાં નાસ્તો જે લોકોનો બાકી હોય તો નાસ્તો કરવા આવી જાઓ. ચા ને ફાફડી છે ને આરે રોટલી છે ને મમ્મી જો ધૂળેટીના દિવસે વાસણ ઉટકવા મળ્યા છે. તો હે હા, મમ્મીને રોજ ઉટકવાના જ હોય, પણ આ તો મેં કીધું ધૂળેટીના દિવસે, આ ધૂળેટી છે ને એટલે. તો જો આ બાજુ વાસણનું કામ ચાલી રહ્યું છે.
એમાં એવું છે, આપણે ઘરમાં કોઈને પસંદ નથી ને આપણે કે રમવા કઈ જવાનું હોય નહીં કઈ.
હા, અમારા ઘરમાં પસંદ નથી અને એવું છે, અમને પસંદ એટલે નથી કે અમે જો હોળી રમીને તો પછી તમને સહન ન થાય, વાંધો એ આવે, સમજી? હું સહન ન થાય તને ખબર છે?
બધું બગડે
અમે રમીને એટલે અમારું પછી નાનું હુનું ન હોય, અમે કલર ને એવું બધું લાવીને એટલે અહીંયા પછી અહીંયા તમને રંગવી અમે, પછી એવું થાય કે રંગી રહી ને એટલે પછી તમારે પાછું કલાક 2 કલાક ને 3 કલાકે વહી જાય સાફ કરતા, એટલે અમે નથી રમતા.
મોટું જ હોય એટલે ઢહડવાનું અમારે પડે. હા હા, પણ એ આપણે સારું છે, આપણે રમી નથી તમને એટલે નથી રમવું એમ.
જો ધાબા ઉપર જાય ને તો ધાબામાં એમ થાય કલર બલર તમે ઢવળવામાં જ રહ્યો ને પછી તમને પાછું કેવું થાય, કલર સોટી ગયો હોય દિવાલમાંથી તમે કાઢીને જો ને એ બધું થાય અને કલર જાય ને.
તો બારોબાર વહી જવાય, બારોબાર વહી જવાય, તમારે રમવી હોય ને તો એમ.
હે બારો એવું નથી, આપણા ભાગમાં હોળી જ નથી. ઓલી વખતે આપણે માથેરન ગયા હતા, તને ખબર હોય તો ત્યાં રિસોર્ટ વાળાએ હોળીનું ને એવું બધું કર્યું હતું, તો આપણે ક્યાં વૈયા ગયા હતા?
હા, ના બધા રમ કર્યું તું, આપણે બહાર વહી ગયા હતા,
અમે કાંક જોવા ગયા હતા આપણે ઘોડા ઉપર બેસીને એવું બધું હતું, એટલે આપણા ભાગમાં મને એમ છે હોળી જ નથી.
પોઈન્ટ બધા જોવા ગયા હતા. આપણે પણ રમી નથી.
હા, રંગોની હોળી જ નથી. અગર બાકી ઘરમાં તો કેવું થાય કે તમે કલર લઈને આવો ને એકા બીજાને લગાવો ને બધું બગડે ને પાછું લેડીઝ લોકોને સાફ કરવું પડે, એટલે અમે નથી રમતા.
ના, એ કરતા એમના હારું.
બાકી તો ક્યાંક બહાર અમે હોત તો રમત.
નાના હોય ને તે બધો શોખ હોય, પછી મોટું થાય ને બધું ઓછું થઈ જાય.
હા, નાના હતા ને તે તો આમ બાગડે બિલ્લા કરી દે, ઘરે આવીને તો વર્તાય નહીં કે આપણો છોકરો છે કે બીજાનો છોકરો છે, એવા મોટા થઈ જાય.
તો એ રમી લેતા. હા એમ. હા.
ને હવે તો બહુ લોકો પાકો કલર બહુ ઓછો યુઝ કરે છે, તો ઘણા લોકો કરતા છે. તો ચાલો નાસ્તો થઈ ગયો છે રેડી, તો આપણે નાસ્તો કરીએ. આપણે પહોંચી ગયા છે ગાડીની ડિલિવરી માટે અને ગાડીની ડિલિવરીની તૈયારી થાય છે.
નવી ગાડી લીધી છે તો કેવું લાગે છે તમને?
એ તો સારું જ.
સારું જ લાગે ને? જો રમેશ કાકા બધા, આજે હોળી છે તો જો હોળી અહીંયા અમે શોરૂમે જ રમી નાખી છે. કેવલના રોલ હો. વાગી ગયા છે બપોરના 12:30 અને આપણું જમવાનું ચાલુ થઈ ગયું છે. તો જમવામાં શું શું બનાવ્યું છે એ તમને દેખાડી દઉં. તો જમવામાં જો બધી પૂરી મમ્મી એકારે વણી લીધી છે અને પૂરી બનાવવાની છે આપણે. અને આ બાજુ આવું છે મમ્મી, સાબુદાણાના ગાંઠિયા તળવાના છે. અને મમ્મી આપને હવારના જ મળ્યા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
Good morning.
શું છે આજ હોળી છે તો?
કાંઈ નહીં, આ રસપુરી બનાવ્યા ખાવા હાટુ.
તો જો રસપુરી બનાવ્યા છે ને અમે જમવામાં હું, પપ્પા અને રોહિત અને મમ્મી ચાર લોકો સહી. અને આ બાજુ જો રસ આપણો થઈ ગયો છે રેડી. આ રસ તો આ બાજુ આપણો રસ થઈ ગયો છે રેડી અને સાથે સરસ મજાના ઢોકળા તમને સવારે બતાવ્યા હતા. તો ઢોકળા, રસ અને પૂરી, તો જમવાની બહુ મજા આવશે. શાક અમારે બનાવવાનું નથી, કારણ કે રસ હોય ને એટલે અમારે શાકની કોઈને જરૂર પડતી નથી ને આમે કોઈને આ શાક ખાવાનો વિચાર નહોતો, હે ને મમ્મી?
હા.
તો જો પૂરી થઈ જાય ને એટલે બધા લોકોને પછી બેહાર દેવાના છે આપણે. તો ચાલો હવે જમવા બેસીને ત્યારે મળી અને એવું બધું તૈયાર થઈ ગયું છે ને જો આ બાજુ જમવા બેસી ગયા છે, પપ્પા જમવા બેસી ગયા છે ને રોહિતે જમવા બેસી ગયો છે. તો હેપી હોલી રોહિતભાઈ. શું છે હોળીના દિવસે શું કહેવા માંગો છો તમે બધા સબસ્ક્રાઈબરોને?
કાંઈ નહીં, હોળીના દિવસે તો રસ ને ઊંધિયું ને ખાઈ પીને હુઈ જાવ.
સુઈ જવાનું એમ ને? જોવો તો હોળીના દિવસે
અત્યારે જો ઓલા મોરડિયા રસ ને ત્યાં લાઈન.
હા, મોરડિયાવાળાની.
તડકાના અડધા રોડ લગી ઊભા.
હા, એટલે જ આપણે અગાઉ રસ લઈને મૂકી દીધો હતો ને પપ્પા? અગાઉ અમે તૈયારી કરી દીધી, આપણે હોળીના દિવસે કાંઈ લેવા જવાનું નહીં. જો બધું ઘરે કેવું મસ્ત બની ગયું છે. અને ચાલો હવે જમી લઈએ. તો ચાલો બધા રસપુરી ખાવા અને સાથે ઢોકળા. વાગી ગયા છે 7 ને આપણે આવી ગયા છીએ ઘરે, કારણ કે ધૂળેટીનો દિવસ હતો તો બપોર વસાળે આપણે સૂઈ ગયા હતા, એટલે એટલું બધું વ્લોગિંગ કરી નથી અત્યારે. અત્યારે એવું હતું કે 5 વાગે હમણાં સોનલનો ફોન આવ્યો કે એ એના પપ્પા ત્યાં ગઈ છે ને ત્યાં પાણીપુરી બનાવી છે, તો તમારે કે પાણીપુરી ખાવી હોય તો આવો. તો આપણે પાણીપુરી ખાવાનો વિચાર નહોતો એટલે આપણે ત્યાં ગયા નથી. તો આપણે સાંજે લેવા જવું. ને આ બાજુ જો મમ્મી અત્યારે દીવાબત્તી કરે છે અને સાંજના જમવામાં આપણે આજે ઘરે ખાવાનું નથી, થોડું ઘણું બહાર ખાવા જવાના છે. એટલે જોઈશી કે સાંજના જમવામાં શું બને છે, કારણ કે બપોરે આપણે રસપુરી એટલી ખાઈ લીધી એટલે એટલી ભૂખ નથી. તો આ રીતે અમારો ધૂળેટીનો દિવસ વહી ગયો છે. તમે લોકોએ તો કલરેથી બહુ બધી મજા કરી છે, તો કોમેન્ટ કરજો કે કેટલી ધૂળેટી રમાતા. અને આ બાજુ મમ્મી પૂછી લે તો મમ્મી તમારે શું બનાવવાનું છે?
અમારે પૂરી પડી છે, શા કરી નાખ.
સા ને પૂરી ખાવાની છે એમ ને? અમારે એવું છે કે બાજરાનો રોટલો ને રીંગણાનું શાક ખાવા જાય છે એવો વિચાર છે, એટલે કાંદાનું શાક.
હા, તો.
ખાઈ આવો.
તો જો અત્યારે મમ્મીની તો ખાલી પૂરી અને પૂરી પડી છે ને ચા કરીને ખાઈ લે. તો આજે મમ્મીને થોડુંક આમ રજા જેવું છે, એટલું બધું કાંઈ રાંધવાનું બનશે નહીં. તો ચાલો હવે થોડી વાર પછી તમને. સાંજના વાગી ગયા છે 11 ને અમે લોકો ઘરે આવી ગયા છે ને આ બાજુ જોવો મફતના ઠેલા આવ્યા છે ને એટલે ખુશી એની હમાય નહીં. જોવો હવે ગમે એવા લોકો હોય 5,000 7,000 8,000ની બેગું લેવો, એમાં જે મજા ન આવે ને મફતના જે વિમલના ઠેલા છે એમાં જે મજા આવે ને એ કોકની પાસેથી મળે, એટલે આ લોકોને બહુ મજા આવે, લેડીઝ લોકોને.
આમાં કેટલું હવાય?
એવું કેમ હશે મમ્મી?
એ આમાં હમાઈ જાય હરખું, આમ સીધા કપડા રે ને એટલે એમ.
આમાં હમાય તો સોરસ હોય.
તમે 7,000ની બેગ લ્યો ને તો એમાં સીધા કપડાં ન રહે, અને આ જે તમને મફતની બેગ આવી હોય ને આમાં સૌથી વધારે કપડાં હમાઈ જાય, વ્યવસ્થિત કપડાં હમાઈ જાય ને એવું થાય. એટલે આ જો કેવડા મોટા ઠેલા છે, ઓરસ, આ ઓરસ સોરસ છે.
આમ ઓરસ સોરસ પટ્ટી વધારે હોય એટલે હરખા રે,
અને અત્યારે માણસો ઇન્ટરનેશનલ ટ્રીપ મારે ને તો એક ઠેલો જ વિમલનો એની પાસે હારે હોય જ તે. બોલો, આ ઝાઝુ હામી જાય ને પ્લસ કે કાંઈ પણ તૂટી ગયું હોય ને તો કે આ ઠેલામાં ભરવા થાય, કારણ કે ઓલો મોંઘો ઠેલો લીધો હોય હાથે રિપેર ન થાય, અને આમાં તો આ બે બાજુના નાકા બંધ કરીને થઈ જાય.
એમાં ઝાઝુ હામી જાય.
તો શું છે આજ આખો દી શું કરી લીધું?
વોટકર ખાઈ લો પેલા.
હોટકર ખાઈ લે પેલા,
કાંઈ નહીં, આ જો ને આ બધા મહેમાન તો 4 વાગ્યા લગી તો બધા હતા.
કાંઈ નહીં, જોવો આ પેલા ઠેલા મગવા એમ.
4 વાગ્યા પેલા 4 વાગ્યા લગી મહેમાન હતા અને સવારે તેડીને 10:30 મહેમાન, 10:30 ને 10:15 મહેમાન ગયા.
હા, હમ
પછી અડધા રોકાણા હતા, બાકીના 4 વાગે ગયા. પછી ઘઉં દેશમાંથી આવ્યા હતા તે ઘઉં ઘડે થોડાક ટાઈમ સારા કર્યા એમ.
હમ હમ સાંજે પાણીપુરી ખાઈને સુઈ ગયા.
સાંજે પાણીપુરી ખાધી મેં, પાણીપુરી, મેં પાલકની ભાજી રોટી.
તો જો આ બધું હતું ને આ ઠેલા કોને કોને ઘરે આવા ઠેલા છે કોમેન્ટ કરજો કે ખાલી અમારી ઘરે જ છે. બાકી આ ઠેલામાં હમાય તો બહુ જાય.
જેને ટોબેકો હોય ને એની ઘરે હોય.
હા, જેને ટોબેકો હોય એની ઘરે હોય. આ બાગબાનના છે, બાકી બોલો જુબા કેસરીના હોય, વિમલના. પણ આમાં એકો વિમલના, હે આ બાગબાનના છે ને એકો વિમલના નથી.
આમાં વાસ આવે છે તો કેટલી વાસ કેટલી આવે છે?
ને આ ઠેલાની મજબૂતાઈ એટલી છે ને કે તમારો ઠેલો કોઈ વાતે ફાટશે નહીં.
ભલે ને બેનના હારા ટોબેકો રહ્યો તો આપણે ઠેલા વાળા થઈ જાય ને આપણે વાસ
હા, તોય ઠેલાવાળા થઈ જાય. તો જો એટલા બધા ઠેલા લઈને આવી ગયા છે, હજી જો આવવાના છે, હવે આવશે ને તમને પાછા બતાવી કે હવે ક્યાં આવે છે.
હજી તો દે હે ઈ કે દેશ
તો ચાલો હવે 11 વાગી ગયા છે તો સુવાનો ટાઈમ થઈ ગયો છે ને આપણે આ વિડીયોનો એન્ડ અહીંયા કરી દઈએ છીએ. I hope કે તમને આ વીડિયો ગમ્યો છે. આ તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા વીડિયો સાથે. અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દેજો. હવે આપણે ફેસબુકમાં વીડિયો મૂકવાનું ચાલુ કરી દીધું છે, જે લોકો ઇન્સ્ટામાં જોતા હોય એ લોકો ફેસબુકમાં પણ જોઈ શકે છે, તો તેમાં પણ ફોલો કરી દેજો.
ફોટામાં હાવ સફેદ જેવી હારી લાગે, ક્રીમ જેવી, ને આમ થોડી સફેદ જેવી લાગે કા.
તો કાલે પાછા મળીશું 8 વાગે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી આ વીડિયો એન્જોય કરો. બાય.